રજ્જુભાઈજી અત્યારે રશિયાના વર્ક વિઝા આવેલા છે. એગ્રીમેન્ટ કરીને કામ લઈએ છીએ, જિમ્મેદારીથી કામ કરી આપીએ છીએ એક મહિનામાં, ને આપણે અહીંયાથી જ લઈને ત્યાં જતા સુધી, કામ પર લાગતા સુધીની જિમ્મેદારી લઈએ છીએ. બધી સંપૂર્ણ જિમ્મેદારી આપણી ઓફિસની રહેશે. તો જે કોઈ ભાઈ રશિયા જવા માંગતા હોય, સારી તક એવી તક આવેલી છે જે એક જ મહિનામાં આપણે જિમ્મેદારીથી કામ કરી આપીશું. રશિયામાં હું સાથે જાઉં છું. કામ પર લગાવીને પછી પગાર આવતા સુધીની જિમ્મેદારી આપણી રહેશે. વેરહાઉસમાં જોબ છે, જે જોબ એટલો બધો હેવી નથી આવતો, જે હાર્ડ નથી આવતો, ઇઝી જોબ હોય છે. રશિયાની સેલેરી સેવન્ટી થાઉઝન્ડથી લઈને એક લાખ સુધીની રહેશે. એમાં પચાસથી સાઠ હજારની બચત થશે. મોબાઈલ નંબર છે nine three one three five three nine two eight five અને આપણી ઓફિસ આવેલી છે અલ સફા કોમ્પ્લેક્સ, ભાલેજ રોડ, આણંદ. તો.